તો રાજ્યમાં ભારે વરસાદને લઈ સરકાર એક્શનમાં છે. સીએમ સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરની મુલાકાત લીધી. ભારે વરસાદને લઈને પરિસ્થિતિની સમીક્ષા કરશે. તો રાજ્યમાં જે રીતે ભારે વરસાદને લઈ સરકાર એક્શનમાં છે, ક્યાં કેવી પરિસ્થિતિ છે, ક્યાં કેટલો વરસાદ છે તેને લઈ સીએમ સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન જે છે ત્યાં મુલાકાત કરશે અને બેઠક પણ કરશે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા હિરેન રાવલ જોડાઈ ગયા છે. જે હિરેન, સીએમ છે તે બેઠક કરવાના છે, વરસાદને લઈને શું છે અપડેટ?
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સંબંધિત વિભાગના અધિકારીઓ સાથે 12:15 કલાકે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે બેઠક છે. આ બેઠકમાં રાજ્યમાં ઓવરઓલ અત્યારની સ્થિતિ, વરસાદ, પૂર અને રેસ્ક્યુની કામગીરી સંદર્ભે સમીક્ષા કરવામાં આવશે. એનડીઆરએફની 13 ટીમો જે ડિપ્લોય કરવામાં આવી છે એ ઉપરાંત કેટલાક ગામોમાં હજુ પણ વીજળી નથી. સાથે જળાશયોમાં જે સતત પાણીની આવક થઈ રહી છે એની સ્થિતિ અને જ્યાં પાણી છોડવું પડે તો નીચાણવાળા વિસ્તારોમાં શું વ્યવસ્થા છે એની સમીક્ષા કરવામાં આવશે. રાજ્યમાં 550 જેટલા રસ્તાઓ હજુ પણ બંધ છે, તો એને ઝડપથી ચાલુ કરવા અને રિસ્ટોર કરવા માટેની કામગીરી સંદર્ભે, આ ઉપરાંત અત્યાર સુધીમાં જે લોકોના મૃત્યુ થયા છે વરસાદને કારણે એ મૃત્યુનો આંકડો ઓછો થાય અને એમાં કેવી રીતે સરકાર સફળ રહે એના સંદર્ભે આ બેઠકની અંદર ચર્ચા અને સમીક્ષા કરવામાં આવશે. સાથે સંબંધિત જિલ્લાઓમાં હજુ પણ જ્યાં આગાહી છે એ જિલ્લાઓમાં વ્યવસ્થા તંત્ર અને નીચાણવાળા વિસ્તારોમાં નદી વગેરેમાં પાણી ભરાય નહીં અને જો ભરાય એવી સ્થિતિ હોય તો ત્યાંથી તાત્કાલિક સ્થળાંતર કરવું, આ તમામ બાબતોની સમીક્ષા. જ્યાં નુકસાની થયેલી છે, મકાન તૂટેલા છે, કાચા પાકા અથવા વ્યક્તિઓના મૃત્યુ થયેલા છે એ જગ્યાઓ પર ઝડપથી એક અઠવાડિયામાં સહાય ચૂકવવા માટે પણ મુખ્યમંત્રી તરફથી સમીક્ષા કરી સૂચના અપાશે.
જી હિરેન, સમગ્ર માહિતી બદલ આભાર.